કે સૌથી પહેલું જો તમારે ધ્યાનમાં મૂક્યું તો એક નાનું કામ કે આ સંસારની અંદર કાષ્ઠ કહીએ, લાકડા કહીએ, એની વ્યવસ્થા કરવી એટલે બહુ અઘરી છે. અને એમાંય ખાસ કરીને જે આપણે કોરોનામાં જે બધી દોડાદોડી કરીને ભેગું કર્યું એ પણ એટલું બધું બેનમૂના. તો એવી જ્યારે આ પાંજરાપોળની જે એક આખી નવી ટીમ તૈયાર થઈ છે, આજે નવી ટીમ યુવાનોની ટીમ બની છે અને એ ટીમને આપણે પ્રોત્સાહિત કરવાની છે. આવનારા દિવસો જે છે એ દિવસોની અંદર આ ટીમ ખૂબ કામ કરે અને એ કામના આધાર ઉપર આપણે આ ગૌશાળા અને જે આ જીવદયાનું કામ કરી રહી છે એ પાછી છે એના કરતાં પણ નવું ખાસ ત્યાં જવા છે, અલગ અલગ દાતાઓ દ્વારા પણ એમને મળે છે. એવી આ જે નવી ટીમ છે એ નવી ટીમને આપણે પ્રોત્સાહન કરવા માટે પાંજરાપોળના દરેક કાર્યક્રમની અંદર આપણે જરૂર પડે ત્યાં તમને સૂચના મળે ત્યાં ખાસ ઉપસ્થિત રહેવું. એના કરતાં બીજું કાર્યક્રમના સમયને ધ્યાન રાખવું, એટલા માટે કે અહીંયા આવનારા તમામ લોકો કોઈને કોઈ પ્રવૃત્તિમાં જોડાયેલા હોય છે અને પોતાની પ્રવૃત્તિને કારણે સમય ફાળવે, પણ સાથે સાથે એ સમયને આપણે પણ જાળવીને હાલીએ જેથી કરીને આપણે કાર્યક્રમ આગળ વધારી શકીએ. તો આજના જે આ સ્નેહ મિલન કાર્યક્રમમાં આ સંસ્થાના મંત્રીશ્રી છે મણિભાઈ પટેલ, એમને હું વિનંતી કરું એવો પરિચય સ્વાગત કરે શ્રી મણિભાઈ પટેલ.
આજના કાર્યક્રમની અંદર સંસ્થાના પ્રમુખ મારી બાજુમાં બેઠા કેતનભાઈ મહેતા, ઉપપ્રમુખ કલ્પેન્દુભાઈ મહેતા, ખજાનચી પ્રજ્ઞેશભાઈ પટેલ, સાથી કારોબારી વસંત કાકા, જયંતિભાઈ જોશી, જીતુભાઈ શાહ તેમજ ગૌ સેવાના હેતુથી આજે આ જે ગયા સંક્રાંતિ કાર્યક્રમ ઉત્સવ દરમિયાન અને આવનારી મકર સંક્રાંતિ કાર્યક્રમના ઉત્સવના ભાગરૂપે જ્યારે આપણે બધા અહીંયા એકત્રિત થયા છીએ ત્યારે આપણી આ સંસ્થાને એને કે પ્રકારે કોઈ પણ સમયે રાત દિવસ જોયા વગર જ્યારે પણ સંસ્થાને જરૂર પડી છે ત્યારે તન મન ધનથી આ સંસ્થા માટે કાર્યરત એવા બધા જ ગૌસેવકો કે જેમાંથી આપણે હું અહીંથી નામ બોલું તો બાપા સીતારામ ગ્રુપ, તળપદા કોળી યુવક મંડળ, ખોડિયાર ગ્રુપ, બાલાજી ગ્રુપ, પાર્થધ્વજ યુવક મંડળ, બર્ડ હેલ્પલાઇન ગ્રુપ, કચ્છ કડવા પાટીદાર યુવક મંડળ, જીવદયા સેવા ગ્રુપ, પૂજાપાન ગ્રુપ, વિદ્યાભારતી પરિવાર, જૈન દેરાસર ટ્રસ્ટ, વૃંદાવન સોસાયટી વિસ્તાર, વિવેકાનંદ સોસાયટીના રહેવાસીઓ, બંધુ સમાજ સોસાયટીના સભ્યો અને ગાયત્રીનગર વિસ્તારના સભ્યો, આ બધા જ લોકો તેમજ આ સંસ્થાને જે બી લોકો નામી અનામી લોકો જે બી લોકોએ સાથ સહકાર આપ્યો છે અને આ સંસ્થા ગૌ સેવાની અંદર પોતાનું યોગદાન આપ્યું છે, એવા સૌ લોકોને હું આ સંસ્થાની અંદર હૃદયપૂર્વક આવકારું છું, એમનું અભિવાદન કરું છું, એમનું સ્વાગત કરું છું.
ભાઈ મંત્રી શ્રી મણિભાઈ, ખજાનચી પ્રજ્ઞેશભાઈ, અમે છેલ્લા 2-1 વર્ષથી સક્રિય થયા, પણ અમને આશીર્વાદો જો હોય સૌથી વધારે તો એ વસંત કાકા, કીતુ કાકા, જયંતિ કાકા, આ વડીલોના છે. સાથે સાથે એટલા જ વધારાના આશીર્વાદો નંદલાલ કાકા જેવા વડીલોના છે કે જેમના થકી અમે આ કામ કરવા માટે સક્ષમ થઈ શકીએ છીએ. આ ઉંમરે પણ વસંત કાકા લગભગ રોજ સવારે 7 ડેલે આવી જાય છે અને ગાયની ચાકરી શરૂ કરે છે કે જેથી ગાય દૂધ આપે અને દૂધનું વિતરણ જે એમને કરી શકીએ. એટલે ખાસ તો આ બધા વડીલોના આશીર્વાદમાં કે જેથી આ અમે કામ કરવા માટે સક્ષમ બનીએ છીએ. ગૌશાળાની માહિતી આપું તો જેમ તમને જાણ કરી એમ પલાસડીનું વીડ છે એ 328 એકર જગ્યા છે. આ 328 એકરમાં ખાલી બાવળ હતા અને ટેકરાઓ હતા, એને ધીમે ધીમે લેવલ કરતા જઈએ છીએ. આજની તારીખે 105 વીઘા જગ્યા એવી છે કે જેમાં લેવલિંગ કરી, માટી નાખી, ખાતર નાખી અને વાવવા યોગ્ય બનાવી છે. એટલે આ વખતે સદનસીબે ઉપરવાળાની કૃપાથી બહુ સારો વરસાદ થયો છે, એટલે આપણે એક નેચરલ તળાવ બનાવ્યું છે. ત્યાં નોર્મલી બધા જ ગામમાં તળાવ હોય, આપણા વડવાઓએ વ્યવસ્થા એવી ગોઠવેલી કે આપણે ખેતી પ્રધાન દેશ જ હતા, એટલે તળાવથી આપણને પાણી મળતું રહેતું. એટલે તળાવના પાણીથી ખેતરો અને આપણી પીવાના પાણીની સમસ્યાઓ છે હલ થતી. પણ પલાસડીમાં એવું આપણું કોઈ તળાવ નહોતું, જેને આપણે આપણી જગ્યામાંથી અમુક જગ્યા એવી નક્કી કરીને તળાવ બનાવ્યું અને આટલા વર્ષોમાં આ બીજી જ વખત એવું બન્યું છે કે આ તળાવ ભરાયું છે, નહીં તો ક્યારે અડધું તળાવથી વધારે ભરાતું નહીં. બીજી પલાસડીની ભૌગોલિક સ્થિતિ એવી છે, ત્યાં બોર કરીએ પણ 700-800 ફૂટ ઊંડા પાણી હોવાને લીધે આપણને પાણીનો જોઈએ એવો લાભ નહોતો મળતો, એટલે આપણે સારી ખેતી નહોતા કરી શકતા. પરંતુ આ વખતે એ સારી ખેતી થશે અને અત્યારે એના માટે થઈ અને સૌથી વધુ જો કોઈ ધ્યાન આપતું હોય તો એ ત્રણ લોકો વધારે છે. એક સુરેશભાઈ પટેલ, પ્લીઝ ઊભા થાજો, મઢવી અને શૈલેષ કાકા દોશી. આ ત્રણ વ્યક્તિઓ જે એની પાછળ બહુ યોગદાન આપે છે. ખેતી જેમના લોહીમાં છે, પટેલ સમાજ, એટલે એ આપણને અલગ અલગ વસ્તુઓ સુધારતા જાય છે, ચીંધાડતા જાય છે, રીતે કરી શકીએ. અને એમના યોગદાનથી અત્યારે લગભગ 95 કે 90 વીઘા જગ્યા ઓલરેડી વવાઈ ચૂકી છે અને 2-3 દિવસમાં બાકી બચેલું 10-15 વીઘા છે એ પણ વવાઈ જશે. એટલે ખાસ એમને પણ હું એમના યોગદાનને બિરદાવું છું, આભાર માનું છું. એ સિવાય ગૌ સેવા માટે જ્યારે પણ જરૂરિયાત પડે ત્યારે ગાય માંદા માંદી પડે કે બીજી કોઈ જરૂરિયાત હોય, સરકારી યોજનાનો કોઈ લાભ લેવાનો હોય કે એના માટેના કોઈ વિસ્તૃત કામ કરવાના હોય, માર્ગદર્શન જોતું હોય તો ડૉક્ટર વિમલભાઈ વસિયાણી સાહેબ પ્લીઝ ઊભા થજો. અને એ ટીમ આપણને ખૂબ ઉમદા સહકાર આપે છે. આપણે ગાય માતાની સારામાં સારી સેવા કરી શકીએ છીએ. આ સિવાય નંદલાલભાઈની તો મેં વાત કરી, મણિભાઈએ પણ વાત કરી કે આ ઉંમરે પણ કદાચ યુવાનો થાકી જતા હશે, નંદલાલભાઈ નથી થાકી શકતા. એટલે પરમાત્માને વિનંતી કરું કે બીજા 92 વર્ષ પણ આવી સમૃદ્ધ આવી રીતે આપે અને આપણને આટલા ને આટલા થાય એવી આપણે ઈચ્છા રાખીએ. એ સિવાય નંદલાલભાઈની જેમ જ આજે બીજા બાબુભાઈ સાવલિયા કરીને છે દાદા, એમની પણ જેઠ હોય છે, 70 વર્ષની આજુબાજુ છે, પણ 15 દિવસે એકાદ વાર.
યજમાન મારા શ્રી પ્રમુખ શ્રી કલ્પેન્દુભાઈ મહેતા, સેક્રેટરી શ્રી હે કારોબારી સભ્ય અને બધા જયંતિ કાકા, કીતુ કાકા, વસંતભાઈ, પ્રજ્ઞેશભાઈ તથા અમારા આમંત્રણને માન આપીને પધારેલા સૌ ગૌસેવકોનું હું હાર્દિક સ્વાગત કરું છું. 172. હવે હું થોડો વહેલો જોડાણો હતો, પણ ત્યારે સભ્ય તરીકે હતો અને સાહેબ અને એ લોકોએ લલિતભાઈએ સંભાળી ત્યારે 27 રૂપિયાની બેલેન્સ હતી અને 30 ગાય એટલે પશુધન હતું. એમાંથી અત્યારે આપણે અહીંયા સુધી પહોંચ્યા છીએ. આજે આપણા શ્રી લલિતભાઈએ 125 વીઘા જગ્યા ત્યારે કરેલી, એમાંથી અમે હવે સુરેશભાઈ, શૈલેષભાઈ, અમરસિંહભાઈનો સાથ અને સહકાર પૂરેપૂરો છે અને આપણા ખેડૂત એ લોકોએ સારો હતી આજી વખતે સાથ સહકાર આપ્યો તો આપણે 105 વીઘા સુધી ખેતી કરવા લાયક જગ્યા કરી અને અત્યારે લગભગ 90થી 95 વીઘામાં આપણે વાવેતર કરેલ છે અને બાકીનું વાવેતર હવે થશે. તો આપણું લગભગ ખર્ચો જે છે એ 30% જેવો ઓછો થઈ જશે આશરે. અને આપ સૌ દર વર્ષે જે રીતે અમને સાથ સહકાર આપો છો અને દરેક દર વર્ષે સ્ટોલ ઊભા કરી ત્યાં બધું મહેનત કરી અને ભંડોળ ઊભું કરી દો છો, એ માટે આપ સર્વોને ખૂબ ખૂબ આભાર છે. અમારા વડીલ શ્રી નંદલાલ કાકા, આપણા સર્વેના વડીલ, 92 વર્ષની ઉંમરે પણ આ રીતે આપણને આટલો સાથ સહકાર આપી દર મહિને એનું ફંડ ભેગું કરી અને અહીંયા મોકલાવે છે. પાટીદાર કચ્છ કડવા પાટીદાર સમાજ, દેરાવાસી જૈન સંઘ, અજરામર એક્ટિવ એસોર્ટ, બાપા સીતારામ ગ્રુપ તથા બધા, એટલે હું બધા કલ્પેન્દુભાઈએ કીધું એ મુજબ બધા ગ્રુપોને ખૂબ સરસ સાથ અને સહકાર મળે છે. એવો જ સાથ અને સહકાર આવતા વર્ષોમાં પણ મળી રહે એ અપેક્ષા છે અમને.
વાંકાનેરમાં વીસીપરા, હસનપર બધા વિસ્તારમાં સમૂહમાં ગ્રુપ વાઇઝ બધા એકના બધા મેમ્બરો પધારે.
બધા એક સાથે આવી જજો.
વાંકાનેરમાં હાઈવે વિસ્તારમાં મકર સંક્રાંતિમાં પોતાની સેવા આપનારા પાટવર્ધન હનુમાનજી યુવક મંડળના દરેક.
અરુણોદય સોસાયટી વાંકાનેર ખોડિયાર પાંચ પાસે જે બધા અરુણોદય સોસાયટીના જે બધા
ના ના, બધે બધે. હા.
હા,
હા, લઈ દે, લ્યો ને એક ને બે.
વર્ષોથી નિયમિત રીતે સંસ્થાની પલાસરી મિલમાં પશુધનને પશુ આહાર તથા ખોળ નિરંત કરાવવાની તેમજ પશુઓની સેવાગીરી કરે છે એવું ખોડિયાર ગ્રુપ વાંકાનેર.
હે, હા, આ 2,51,000. હા હા,
ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર. હા, એક હજી. હા, હે,
બાકી છે કોઈ? આવો વિજયભાઈ, આવો.
હા, કાંઈ વાંધો નહીં, ખાલી ખાલી તમે કવર.
કેટલો આપો? કેટલાનું, કેટલા લાખ આપો છો?
2 લાખ 1
કેના તરફથી, કેના તરફથી?
2.5 લાખ રૂપિયાનું માનદેય આપવામાં આવે છે.
હા, એ
અહીંયા રાખું ને.
હવે આપો બધા. બસ બસ, આવો. ઊભા રહેજો, ઊભા રહેજો, ઊભા રહેજો.
એક મિનિટ.
એક મિનિટ.
એ બધા દીપકભાઈ.
દીપક, પછી બધાને પછી કોન્ટ્રીબ્યુટ કરવાનું, બરાબર ને?
વિદ્યાભારતી પરિવારના મેમ્બરો વધારે. પરશુરામ ગ્રુપ જે ભાટિયા સોસાયટીમાં આપણું
બાકી રહ્યા. હે,
તને આપશે, તારે પાડવું છે, દાદાને પાડવું.
નાઇન એવન્યુ સોસાયટીમાં ગત વર્ષે આપણને મકર સંક્રાંતિ દરમિયાન ખૂબ જ સારી સેવા મળી હતી અને આ વખતે પણ
તમારા ગ્રુપમાં બીજા
કેટલા ગ્રુપમાં હજી બધાને? હા,
વિનુભાઈ,
સમાજ.
એ આવો વિનુભાઈ.
અરે ના ભાઈ ના, વિનુભાઈ,
આવો આવો.
પાછા
હા, બસ.
હસુભાઈ.
જેટલા હોય એ પાછું યાદી આપી.
કેજો ને, એ યાદી આપી દેજો.
મારા ભાઈ એટલે મારા એવા જીવાભાઈ કોઈ તો ગાંડા જેવું લાગુ, ઘણું કામ કરો.
સાગરભાઈ પ્રજાપતિ. મચ્છુકાંઠા જ્યાં સ્મશાન આવેલું છે તેમાં પોતાના પરિવારના જન્મ
આવો. એમ ન હોય, આ પણ બરાબર છે.
ના ના ના
હા, સારા માટે પ્રસંગમાં તમે ના ના ચોક્કસ.
એ અમારે લેવાય નહીં, અમારે ટોલ નાકા તરફથી 5100 રૂપિયા હું.
હા, બહુ સરસ, ખૂબ અનુમોદના.
વાહ.
આ તો તમે.
હા, વચ્ચે આવી જાઓ અમિતભાઈ. હા,
એ કોઈ નહીં,
હા હા, એમ બસ એમ તે.
અમે તો જોઈ બધા.
અશોકભાઈને કે સહેજ પાછળ આવી જાઓ આ બાજુ. બસ, ready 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 ready.
અહીંયા બસ, હાલો હાલો,
આ બાજુ. ઓકે ઓકે, લેતા જાઓ.
બરાબર. હા, વ્યક્તિગત બધા લઈ લીધું, બધાને વ્યક્તિગત લેવા.
હા હા, ચાલ,
ચક્રવાત આવતો ભાઈ, તું એને ભાઈ મોતીભાઈ લઈ લીધું.
રેડી. યાકુબભાઈ આવી ગયા. ઓકે.
અજય, આ સ્મૃતિ ચિહ્ન છે, આ કોઈ ઓલી નથી.
આને કોઈ પૈસામાં આંકડી ન હોય.
બસ બસ બસ.
શ્રી હસુભાઈ કંસારા તથા વસંતભાઈ મણિલાલ કંસારા, જે પોતે ખૂબ જ સારી સેવા આપણને આપે છે.
આપણા ઘરની અંદર આપણે પ્લાસ્ટિકનો ખૂબ જ ઉપયોગ કરીએ છીએ. હવે એની અંદર એઠા જબલા પ્લાસ્ટિક આ આપણે ફેંકી દઈ અને એ ગાય ખાય અને ગાયના પેટની અંદર એ જાય. પછી આવા ડૉક્ટર સાહેબોને એના ઓપરેશન કરીને 5-5 કિલો 10-10 કિલો જેટલો કચરો કાઢવો પડે. તો અત્રે આવેલા અહીંયા હાજર બધા લોકોએ એક પ્રતિજ્ઞા લઈ કે હું પ્લાસ્ટિક નહીં લઉં, જબલાનો મિનિમમ ઉપયોગ કરીશ અને બીજાને પણ આ વાત સમજાવીશ. તો આ એક અવેરનેસ આવે એ આપણા માટે ખૂબ જરૂરી છે.
આજનું આ વાંકાનેર એક પ્રતિષ્ઠિત સંસ્થા, 172 વર્ષ જૂની આ સંસ્થા વાંકાનેર પાંજરાપોળ, અને છેલ્લા ઘણા વર્ષોથી આ સંસ્થામાં મકર સંક્રાંતિ આવે ને એટલે એની પહેલાં એક ગૌ સેવાઓ અને જીવદયા પ્રેમીઓનો એક મેળાવડો ભેગો થાય અને બધાય 14 જાન્યુઆરી પહેલાં એક 4-5 દિવસ પહેલાં બધા ભેગા થાય અહીંયા. એટલે હું એવું નથી કહેતો કે બધાને આમંત્રણ આપ્યું છે અને આપ આવ્યા છે, આપ સ્વેચ્છાએ અહીંયા આવેલા છો. અને એક તો આ આજના સ્નેહ મિલન કહેવાય. સ્નેહ મિલનમાં ઉપસ્થિત આ સંસ્થાના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રીશ્રી, વડીલો, અમારા હંમેશા અમારા માર્ગદર્શક એવા જયંતિ કાકા, કીતુભાઈ, વસંત કાકા, અહીંયા ઉપસ્થિત હંમેશા અમને માર્ગદર્શન આપતા એવા વડીલો. અને આજની આ સ્નેહ મિલનમાં સૌથી વધારે યુવાનોની સંખ્યા છે. તો આ યુવાનોની સંખ્યા એટલા માટે છે કે મકર સંક્રાંતિનો તહેવારે બધા જ પરિવારો એમના બાળકો એમના પરિવાર સાથે પતંગ કેમ ચગાવી એન્જોય કરતા હોય, કોઈ કોઈના બહાર ગામ હોય, ફાર્મ હાઉસમાં વ્યા ગયા હોય, પણ અહીંયા ઉપસ્થિત યુવાનો રાજકોટની અંદર વાંકાનેરથી રાજકોટ આવી અને ટેબલ ઉપર બેસવાનું, ફંડ ફાળો ઉઘરાવવાનો અને સખત સાંજ સુધી મહેનત કરી અને ગૌ સેવા માટેનો જે ફાળો ઉઘરાવે છે, તો એમને ખૂબ ખૂબ ધન્યવાદ. એમના સંસ્કાર છે, એમના સંસ્કાર આવનારી બીજી પેઢીને પણ આવે આવા સુંદર સંસ્કાર. પ્લસ અમારો કચ્છ કડવા પાટીદાર સમાજ છેલ્લા ઘણા વર્ષોથી દિવાળી ઉપર બધા ફટાકડાના સ્ટોલ કરે, તો અમે પહેલાં પૂછતા એમને કે તમારે શું જરૂર છે આ ફટાકડાના સ્ટોલ કરીને, તમારે એવી આવકની શું જરૂર છે? બધા ઉદ્યોગપતિ છે, છતાં ફટાકડાના સ્ટોલ કરે, એની જે કાંઈ આવક થાય એ પાંજરાપોળમાં જ દેવાની. અને છેલ્લા ઘણા વર્ષોથી 2,51,000નું ફંડ તો વાંકાનેર પાંજરાપોળને આપે છે, એ સિવાય બીજી ઘણી સંસ્થાઓને આપે છે. એવી ઘણી ઘણી બાપા સીતારામ ગ્રુપ, તળપદા કોળી યુવક મંડળ, ખોડિયાર ગ્રુપ, બાલાજી ગ્રુપ, ભારદ્વાજ જૈન મંડળ, બર્ડ હેલ્પલાઇન, કચ્છ કડવા પાટીદાર, જીવદયા, પૂજાપાન, વિદ્યા ભારતી, દેરાવાસી, જૈન દેરાવાસી, વૃંદાવન સોસાયટી, વિવેકાનંદ સોસાયટી, બ્રહ્મ સમાજ, ગાયત્રી પરિવાર, આ સિવાયની અનેક સંસ્થાઓ પોતપોતાની રીતે યથાશક્તિ ગૌ માતાના ફાળા માટે સંક્રાંતનો મહત્ત્વનો દિવસ હોય તે દિવસે પોતાનો ટાઈમ આપે અને એમના પરિવાર પણ ત્યાં ઘણો બેઠો હોય છે, તો એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા. હર હંમેશા આવા કામ કરતા રહ્યો. આપણી વાંકાનેર પાંજરાપોળ, વાંકાનેર ગામ નાનું છે. હું તો ઘણી સંસ્થાઓમાં જોડાયેલો છું. રાજકોટ શ્રીજી ગૌશાળાઓમાં પણ જોડાયેલો છું, મોરબી પાંજરાપોળમાં, મહાજન પાંજરાપોળમાં પણ જોડાયેલો છું. પણ આપણી નાની પણ સુંદર સંસ્થા છે. આપણું ગામ નાનું, પણ આ સંસ્થા કોઈ સરકારી એટલું બધું કંઈ ફંડ ફાળો ન આવતું હોય. આ બધું આપણે એક ફંડ ફાળો લોકોની પાસે જઈ જાગૃત કરી કે આ ગૌ સેવાનું કામ છે તો એનો આવતો હોય છે. હું એક સુંદર મજાનો દાખલો આપું તો હું આજથી 20 વર્ષ પહેલાંની વાત કરું છું કે લલિતભાઈ મહેતા સાહેબ જે આ 30 રૂપિયાનું ફંડ હતું ને 30 ગાયું હતી, અને આજે આ સંસ્થાને આવડું મોટું વિકસિત એમનું ફલક ફેલાવ્યું છે. તો હું 20 વર્ષ પહેલાં સાહેબને આવી રીતના સ્નેહમિલન કરતા ત્યારે હું આવતો સાહેબ, ત્યારે હું લાયન્સ ક્લબનો પ્રેસિડેન્ટ હતો. અમે બધા અમારા એનજીઓમાં આવતા અને સાહેબનો લાગણી અને સાહેબની સંસ્થાઓમાં અમે પણ આવી રીતના ફાળા કરતા. સાહેબે મને વર્ષ બે વર્ષમાં મારી ધૈર્ય અને મારી જે કાંઈ કુશળતા હશે જોઈ અને મને સાહેબે 15થી 17 વર્ષ પહેલાં આ સંસ્થામાં ટ્રસ્ટી બનાવેલો. તો મને જે સાહેબે એક પ્લેટફોર્મ સંસ્કારનું, જીવદયા અને ગૌસેવાનું જે મને પ્લેટફોર્મ આપેલું, તો હું સાહેબને જિંદગીભર ક્યારેય ન ભૂલી શકું. આજે મારો જ પરિવાર, આજે અમારી ફેક્ટરીમાં 10થી 15 ગાયો છે. અમારા બાળકોને એક શોખ છે કે ભાઈ ગૌશાળા, ગૌ ગાયો રાખવી, એમના વાછડાને અને એમને પાલન કરવું. તો એ અમારા બાળકોમાં આજે એમના સંસ્કાર આવેલા છે, સિંચન થયેલું છે. ગયા વખતે મારો 51મો જન્મદિવસ હતો ત્યારે મારા બાળકોએ જ બધા એક પ્રોત્સાહિત થઈ અને બધા સગાવાલાઓએ ભેગા થઈ અને વાંકાનેર પાંજરાપોળને 51 લાખ રૂપિયાનું દાન એ બધાએ કલેક્ટ કરી દીધેલું ત્યારે. તો મને એક આ સંસ્થા સાથે જોડાય અને મને એક ગર્વ છે કે ભાઈ હું આવી સુંદર સંસ્થા સાથે જોડાય અને એક મને નવું પ્લેટફોર્મ મળ્યું છે અને આ જ પ્લેટફોર્મ ઉપર અમારા બાળકો પણ જઈ રહ્યા છે. તો આજે આવડો મોટો યુવા વર્ગ છે, તો આપણે બધા સાથે રહી અને આ પાંજરાપોળને હવે તો આખી યંગ ટીમ આવી ગઈ છે. સાહેબ હતા, સાહેબે એની રીતે બહુ અથાગ મહેનત કરતા અને વડીલો બધા હતા, બળવંતભાઈ હતા, બધાને હું એકદમ અમે બધા સાથે મહેનત કરતા. તો હવે યુવા ટીમ આવી ગઈ છે. આ ધવલ સાહેબ જેવા ધવલ સાહેબ છે એ ટીચર છે, સરકારી નોકરિયાત છે, પણ ગૌશાળાના ફાળા માટે તે બધું કરતા હોય છે. તો આપણે આ સંસ્થાને એકદમ જાળવી રાખવી છે. જાળવવા કરતાંય આપણે એને કેવી રીતને આખે આખું ડેવલપિંગ કરવું, તો આ બધાના હાથની વાત છે. તો આવો નવો સહકાર સહયોગ આપતા રહેજો. જય હિન્દ, જય ભારત.
આ વાંકાનેરની પાંજરાપોળ 172 વર્ષ જૂની છે. આ સંસ્થા સાથે હું છેલ્લા 20 વર્ષથી જોડાયેલો છું. આ સંસ્થાની વીડ, પલાસડી વીડમાં 328 એકર જગ્યા આવેલી છે. એની અંદર આપણે 105 વીઘામાં આપણે ઘાસચારો ઉગાવી શકીએ એવું છે. બાકી બધું ડુંગરાળ અને એવું છે બધું. આ સંસ્થામાં લલિતભાઈ મહેતાએ અથક પ્રયત્નોથી એ વીડ આખી ખુલ્લી કરાવેલી અને અન્ય ભંડોળ દાન, ફોરેનના દાનથી એને આખી આખી ખેતી લાયક કરવા માટે 105 વીઘાનું એ ખેતર ઊભું કરેલું છે. આજે વાંકાનેરની દીવાનપરાની પાંજરાપોળમાં 250 ગાયો છે, જે દૂધણી છે અને એકદમ સારી ઓલાદની ગાયો છે. એને સારી ઓલાદના સંકરણ માટે અમે સારા ખૂંટની વ્યવસ્થા કરીએ છીએ, જે 2થી 3 વર્ષે અમે ખૂંટ બદલી નાખીએ છીએ. અને જે વીડીની અંદર, પાલાસણી વીડીની અંદર લગભગ 700થી 800 ગાયો, બળદિયાઓ અને અન્ય પશુઓનો ત્યાં નિભાવ થાય છે. ગયા વખતની વાત કરીએ તો ચોમાસામાં સખત પેલા ગામની અંદર જે ખૂંટ હોય, ખૂંટનો ત્રાસ હતો, તો નગરપાલિકાએ 100 ખૂંટ આપેલા ત્યારે, અને એમનો પણ અત્યારે નિભાવ થાય છે. અમારી પાંજરાપોળમાં જે કાંઈ પશુ આવે છે એમને પૂરેપૂરા ડોક્ટરોની ટીમથી એમને તપાસવામાં આવે છે અને એ એના કુદરતી મોત થાય ત્યારે જ એ મરણ પામે છે, બાકી પૂરેપૂરો નિભાવ થાય છે. પહેલા એમના માટે અમે પેલું કૂપર લાવતા હતા, કોરું ભૂસું ખવડાવતા હતા, પણ અત્યારે અમે લીલું અને સૂકું ઘાસને કટિંગ કરવાના મશીન આવી ગયા છે, એને કાપી અને અમે ગાયોને, બળદિયાઓને બધાને ખવડાવી છે ત્યાં. તો આ સુંદર મજાની સંસ્થામાં અમારે હવે યુવા ટીમ આખે આખી આવી ગઈ છે અને એ યુવા ટીમનો અને મકર સંક્રાંતિના દિવસે, ગયા મકર સંક્રાંતિ બધા યુવાનોએ અને વડીલોએ થઈને 11 લાખ રૂપિયાનો ફાળો કરેલો. આ વખતે અમને આશા છે કે આ ફાળો વધી અને 15થી 17 લાખ રૂપિયાનો ફાળો થાય અને બાકી સરકારી સહાય પણ સારી મળે છે. તો આ બધું થતા તો જ આ સંસ્થા ચલાવી શકાય. તો આવી સરસ સંસ્થા ચલાવવા બદલ સર્વે ટ્રસ્ટી મંડળ, પ્રમુખો અને સર્વેનો ખૂબ ખૂબ આભાર.